તો દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં વરસાદ વરસ્યો છે. બપોરે છ કલાકમાં નવ ઇંચ વરસાદ ખાબક્યો હતો. ખંભાળિયાના મુખ્ય માર્ગો ઉપર પાણી વહેતા થઈ ગયા છે. સોની બજાર સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વિજલપર, કેશોદ અને ઠાકર શેરડીમાં પણ વરસાદ નોંધાયો હતો. વરસાદ વરસતાની સાથે જ રસ્તા ઉપર પાણી ભરી વળ્યા, તો કેટલીક જગ્યાએ પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. વાહન ચાલકોને બજારમાંથી નીકળવું પણ મુશ્કેલ બની ગયું હતું. તો જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ફરી વળ્યા હતા. દ્રશ્યો ખંભાળિયાના જ્યાં તમે જોઈ રહ્યા છો, જ્યાં ગઈકાલે છ કલાકમાં સાડા નવ ઇંચ વરસાદ વરસતા જાણે કે તળાવ હોય તેવા ખેતરના દ્રશ્યો જોવા મળ્યા છે. કેટલી જગ્યાએ વાહનો બંધ પડી ગયા હતા, લોકોએ રસ્તા વચ્ચે મૂકીને જ જવા માટે મજબૂર બનવું પડ્યું હતું. તો ખંભાળિયામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. તમામ જગ્યાએ ખંભાળિયામાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તો કેટલીક જગ્યાએ જે રાહ જોઈને બેઠા હતા ખેડૂતો કે વરસાદની શરૂઆત થાય, વાવણી લાયક વરસાદ આવે, તો વાવણી લાયક વરસાદ વરસ્યો છે, જેનાથી ખુશી પણ ખેડૂતોમાં જોવા મળી રહી છે. વાત દ્વારકાના ખંભાળિયાની, જ્યાં ધોધમાર વરસાદ બાદ પાણી ભરાવાની સ્થિતિ સામે આવી છે.